રાજ્યમાં અને શહેરમાં હાલ અત્યારે બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને રોગચાળાની ભીતિ છે. અલગ અલગ જગ્યા પર કમોસમી વરસાદને લઈને જગતનો તાત પણ હાલ અત્યારે ચિંતામાં છે. અલગ અલગ જગ્યા પર વરસાદનું ગંદુ પાણી, ડ્રેનેજનું ગંદુ પાણી જ્યારે ભરાઈ રહ્યું હોય ત્યારે લોકોને રોગચાળાની ભીતિ છે. રોગચાળો ફાટી નીકળે ત્યારે કઈ પરિસ્થિતિનું નિર્માણ થાય આપણને સૌને વાકેફ છે. ત્યારે એસએસજી હોસ્પિટલ, જે મધ્ય Gujarat ની મોટામાં મોટી હોસ્પિટલ માનવામાં આવે છે, ત્યાં જ આરોગ્ય વિભાગ હાલ અત્યારે એક્ટિવ મોડમાં છે, એટલે કે એલર્ટ છે. આ પરિસ્થિતિને, એટલે કે રોગચાળાની પરિસ્થિતિને પહોંચી વળવા માટે એસએસજી વિભાગ તૈયાર હોય અને તે જ અંતર્ગત એસએસજી વિભાગના આરએમઓ તરફથી એક વિશેષ માહિતી સામે આવી રહી છે.
ઉનાળાની ઋતુમાં માવઠાને કારણે ડબલ ઋતુ જેવી મોસમ હાલમાં ચાલી રહી છે. હાલમાં તો કોઈ રોગચાળાને લગતા એ ફરિયાદ કે કેસીસ નોંધાયા નથી, પરંતુ હોસ્પિટલ આ માટે પણ સંપૂર્ણ સજ્જ જ છે. અમારી પાસે રોગચાળાને લગતી તમામ દવાઓ પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે. આ માટે હું જાહેર જનતાને એ જ અપીલ કરવા માગીશ કે સ્વચ્છતા જાળવે અને કાળજી રાખે તો આપણે રોગચાળાથી બચી શકીએ.